પોરબંદરના બરડા પંથકમાં હોળી ધૂળેટીના તહેવારોની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને યુવાધન દ્વારા રંગોત્સવની ઉજવણી ઓર્ગેનિક કલરથી કરવામાં આવી હતી. હોળીનો તહેવાર એટલે રંગોનો તહેવાર. લોકો એકબીજાને રંગ ઉડાડી આ તહેવારનો આનંદ માણતા હોય છે. ત્યારે બરડા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં યુવક યુવતીઓએ અબીલ ગુલાલ, હળદર અને સાદા કલરથી આ રંગોત્સવની ઉજવણી કરી હતી. તો બેરણ ગામે યુવાનોએ ઢોલના તાલે રંગોથી રમીને રાસ ગરબાની પણ રમઝટ બોલાવી હતી.
મારું ગામ BAGVADAR. અમે બધા મિત્રો સાથે મળીને હોળીના પાવન અવસર ઉપર કાલે હોળી અને આજે ધૂળેટીના દિવસે અમે કલર અને અબીલ ગુલાલથી બધા મિત્રો સાથે મળીને વિધાઉટ આપણે કેમિકલ વગરના કલરથી બધાએ હોળીનું આ પાવન અવસર ઉપર અમે બધાએ ભેગા મળી અને આનંદ અને ઉત્સાહથી અમે ઉજવણી કરી છે. તો બધાને મારા તરફથી wish you all the happy Dhuleti.
મારું નામ મહેશભાઈ સાદિયા. હોળીના હોળીને ધૂળેટીના પર્વ ઉપર અમે લોકો આનંદ ને ઉલ્લાસથી હોળીના કલરથી રમ્યા અને તહેવાર ઉપર અમે ઓર્ગેનિક કલરનો ઉપયોગ કર્યો, બાકી રાસાયણિક કલરનો ઉપયોગ નથી કર્યો. આનંદ ને ઉલ્લાસથી અમે લોકો હોળીનો પર્વ મનાવ્યો.